મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે છે જિગીસાબેન પ્રજાપતિ સાથે, જે અત્યારે વકફ બોર્ડનો જે કાયદો ચાલી રહ્યો છે તેના અનુલક્ષીને તે અ, એમની વાત મૂકવા માંગે છે, તો આપણે તેમની સાથે વાત કરીશું. નમસ્કાર.
નમસ્કાર, હું જિગીશા પ્રજાપતિ. હું વકફ બોર્ડનો જે આ રૂલ્સ છે એનો સખત વિરોધ કરું છું, કેમ કે જે રીતે આપણા હિન્દુત્વ અને આપણી ભારત માતા માટે આપણે ભારત આપણી સરકારે આ રીતનું એક સ્કેનર પાડ્યું છે બહાર, આ જ રીતે આ જ રીતે મુસ્લિમ લોકોએ બી એક સ્કેન કર્યું છે. આજે જગ્યાએ જગ્યાએ, દરેક જગ્યાએ, જે જગ્યાએ મુસ્લિમનો એરિયા છે ત્યાં આગળ સો સો બસો બસો લોકોના ટોળા છે અને ત્યાં આગળ સ્કેન કરી કરી અને એ લોકો વોટિંગ કરે છે. કેમ કે વકફ બોર્ડનો નિયમ બરખાસ્ત કરવો કે એને શું કરવું એના માટે બે બે જ પ્રજાને, બે વ્યક્તિઓને, બે જાતિના લોકોને સ્કેનર આપ્યા છે. જે લોકોનું વોટિંગ, જે લોકોનું વધારે થશે એ નિયમને માન્યતા આપવામાં આવશે. તો જે રીતે મુસ્લિમ લોકો પોતાનું કામ એકદમ ઈમાનદારીપૂર્વક રોડ ઉપર ઉતરી ગયા છે, સરેઆમ એ લોકો આ રીતે સ્કેન કરાવી અને પોતાનો વકફ બોર્ડ બચાવવા માટેનો પ્રયત્ન કર્યો છે, તો ક્યાં છે હિન્દુ? હું એમ કહું છું, કોઈ બી જગ્યાએ આજે મેં કોઈ જગ્યાએ એવું ટોળું નથી જોયું કે આ રીતે ભારત માતાના ફોટાને સ્કેનર સાથે હિન્દુ લોકો પોતાનું વોટિંગ કરાવતા હોય. જો આ રીતે એ લોકો કરી શકતા હોય તો આપણે કેમ નહીં? આપણે કેમ આપણી ભારત માતાને નથી બચાવતા? હું એમ કહું છું કે આજે હું ભારતીય, હું આજે ભારતની એક નારી બ્લેક કપડાં પહેરી સતત વકફ બોર્ડનો વિરોધ કરું છું અને હિન્દુ દરેક વ્યક્તિને ભારત માતા માટે આ સ્ટેન્ડ ઉપર સ્કેન કરી અને પોતાની રાય જણાવવા માટે પ્લીઝ પ્લીઝ જેટલું બને એટલું આને જાહેર કરો. આની ઉપર સ્કેન કરી અને પોતાનો મેલ આપો. જેટલું આપણે કરીશું એટલું જ આપણા માટે છે, આપણી ભારત માતા માટે છે. હિન્દુ બચાવો, હિન્દુઓને એકતાની જરૂર છે. હિન્દુ બધા એક થાઓ, જેવી રીતે મુસ્લિમની એકતા છે તેમ હિન્દુ બી એક થાઓ.
દર્શક મિત્રો, અહીંયા વકફ બોર્ડની વાત થઈ રહી છે. આપણા દેશના અમુક નાગરિકોને વકફ બોર્ડ વિશે જાણ પણ નહીં હોય, તો આપણે હું જિગીસાબેનને અ, એક વિનંતી કરીશ તે આપણે અ, જે નાગરિકો છે તેમને વકફ બોર્ડ વિશે થોડી માહિતી આપે.
વકફ બોર્ડ એવું છે કે અત્યારે જો આપણે હિન્દુ ભેગા થઈ અને વકફ બોર્ડનો વિરોધ નહીં કરીએ તો કાલ એવો દિવસ આવશે કે હિન્દુ મુસ્લિમ આપણા ઉપર હાવી થઈ જશે. વકફ બોર્ડ વિશે હું એટલી જ માહિતી આપીશ. વકફ બોર્ડ શું છે?
વકફ બોર્ડ એટલે કે જે પણ જગ્યાએ આ લોકો કબર બનાવે છે, નાની કબ્રસ્તાન, એ જગ્યા વકફ બોર્ડ એમને આપી દે છે કાયદેસર. આજે કબર એવી વસ્તુ છે કે એક જગ્યાએ બની એટલે બની, ફરી એની એ જગ્યાએ ફરી કબર ના બને. એટલે આ લોકો એક, બે, ત્રણ, ચાર હજારો કબર બનાવી અને કાલ ઉઠીને બધી જમીન પોતાના હસ્તક હથિયાઈ લેશે. આપણે હિન્દુઓ માટે એક સ્મશાન હોય છે, એ એમની પોતાની સંપત્તિ જાહેર કરશે કે આ અમારી સંપત્તિ છે, બરાબર. આપણા હિન્દુઓ માટે સ્મશાન બનેલું હોય છે. સ્મશાનમાં તો આજે અગ્નિ સંસ્કાર કર્યો એટલે કાલે એ જગ્યા ખાલી, ફરી આપણે એ જ જગ્યા ઉપર ફરી અગ્નિ સંસ્કાર કરી શકીએ છીએ. પણ હું એમ કહું છું, એટલી સ્મશાનની જગ્યામાં કેટલા હિન્દુ રહેશે? એના માટે હિન્દુઓને જાગવાની જરૂર છે. આજે દરેક નાની નાની જગ્યા વકફ બોર્ડ પોતાની સંપત્તિ જાહેર કરી હશે, હિન્દુ ક્યાં જશે? એના માટે આજે મુસ્લિમ લોકો આટલી સરસ દ્રઢતાપૂર્વક પોતાનું સ્કેનર કરીને દરેક સ્ત્રી, પુરુષ, દરેક વ્યક્તિ પોતાના ઘરની બહાર નીકળી અને આ વકફ બોર્ડને સપોર્ટ કરે છે કે અમારા સંપત્તિ આ નિયમ જોઈએ. તો આ જ રીતે હિન્દુઓ તમે પણ જાગો. આપણી જોડે બી સ્કેનર છે. દરેક ઘરમાંથી બે વ્યક્તિ રોજના સો સ્કેન કરાવો તો બી આપણા હિન્દુત્વના વોટ પડશે. અને ભારતની જનતાને ખાલી હું એટલું જ કહીશ કે આ કોઈ બી સમાજની લાગણીઓને દુભાવવા માટે હું નથી કહેતી, આ ફક્ત મારા હિન્દુ સમાજ મારા હિન્દુ સમાજ માટે હું કહેવા માગું છું. બાકી મારી કોઈ સમાજની લાગણી દુભાવવાનો કોઈ ઈરાદો છે નહીં. બસ, ભારત માતા કી જય, વંદે માતરમ.
બેનનો લક્ષ્ય એ નથી કે કોઈ પણ ધર્મની લાગણી દુભાય કે કોઈ પણ જાતિ ધર્મને તે લક્ષ્યાંત કરી રહ્યા છે એવું જરાય નથી, પણ હિન્દુ ધર્મને બચાવવા માટે આપણે પણ પગલાં ઉઠાવવા પડશે. આપણા દેશમાં સર્વ ધર્મ સમાન છે, તો સર્વ ધર્મ સમાન છે તો આવા કાયદા કેમ બનાવવામાં આવે છે? સર્વે લોકોને એક સમાન રાખવામાં આવે તેવી અમે પણ અરજ કરીશું અમારા ન્યૂઝ તરફથી, અને હિન્દુઓને જાગવાનું અમે પણ અત્યારે અભિયાન ચલાવીશું કે તેઓ પણ પોતાની પોતાના હક માટે લડે અને તેઓ પોતાનો હક મેળવે તેવી અમે પણ અરજ કરીશું. એટલે હિન્દુઓને અમે પણ કહીશું કે તમે પણ તમારા જે ફોનમાં જે સ્કેનર તમને બધાને મોકલવામાં આવે છે, તમે જાગૃત થાઓ અને એ સ્કેનરમાં તમે તમારો વોટ આપો અને પોતાનો હક મેળવો. Praja Ahewal News, Ahmedabad.